સુરત સાયબર ક્રાઇમ સેલમાં એક ઇસમે જઈને ફરિયાદ નોંધાવી હતી કે ટાટા ઝુડિયો કંપનીની ફ્રેન્ચાઇઝી અપનાવવાના બહાને તેઓ પાસેથી રૂપિયા પડાવ્યા હતા, જે અંગે સાયબર ક્રાઇમની ટીમે તપાસ હાથ ધરી લોકો સાથે ઠગાઈ આચરનાર બે આરોપી રવિ મનોહર પાટીદાર અને પ્રશાંત મોહનદાસ કસેરાને મધ્યપ્રદેશ ખાતેથી ઝડપી પાડ્યા હતા અને તેઓને સુરત લાવી તેઓની ધરપકડ કરી હતી.
કે ફરિયાદી ઝુડિયોની અ, એક ફ્રેન્ચાઇઝી ખોલવા માંગતા હતા, સ્ટોર ખોલવા માંગતા હતા, અ, જે માટે તેમણે ગૂગલ પર સર્ચ કરતા તેઓને એક ફેક વેબસાઇટ મળેલ હતી, જે અંગે તેઓને જાણકારી ન હતી. અ, એ વેબસાઇટ ઉપર જે સંપર્ક અ, હતો એની ઉપર તેમણે સંપર્ક કરતા Zudio help at the rate Trent franchise dash Tata dot com mail I D પર એમણે સંપર્ક સાધ્યો અને એ મારફતે ટાટાની ઝુડિયોનો સ્ટોર છે એની ફ્રેન્ચાઇઝી લેવા માટે અ, તેમને જે સામેવાળા અ, વ્યક્તિ છે તેમણે અલગ અલગ એકાઉન્ટોમાં પૈસા ટ્રાન્સફર કરાવ્યા, તો લગભગ એકત્રીસ લાખ નવ્વાણું હજાર રૂપિયા જેટલા અ, મોટ- અ, મોટી રકમ ફરિયાદી દ્વારા ટ્રાન્સફર કરવામાં આવી. ત્યારબાદ તેમને જણાવ્યું કે તેમની સાથે ફ્રોડ થયું છે, જેથી તેમણે સાયબર સેલમાં કમ્પ્લેન આપી ગયેલી હતી. આ બાબતે સાયબર ક્રાઇમ સેલ દ્વારા ટેકનિકલ તપાસ હાથ ધરવામાં આવી હતી અને ત્યારબાદ એફઆઈઆર રજીસ્ટર કરીને મધ્યપ્રદેશ ખાતેથી બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આમાં અ, રવિ મનોહર પાટીદાર, ઉંમર ઓગણત્રીસ વર્ષની ધરપકડ કરવામાં આવી છે, જે અ, ઉજ્જૈનનો રહેવાસી છે અને વેબ ડેવલપરનો ધંધો અ, એનો બિઝનેસ છે. સદર આરોપી I T sector, web developing, digital marketing અને વેબ ડિઝાઇનિંગમાં સારું નોલેજ ધરાવે છે. સાથે સાથે અ, ઉજ્જૈન ખાતે નેક્સન ટેક અને ડિજિટલ માર્કેટિંગ નામની સોફ્ટવેર કંપની પણ ચલાવે છે. આ આરોપી દ્વારા આ જે ફેક વેબસાઇટ છે એ અને ફેક ઈમેલ આઈડી વગેરે જનરેટ કરવામાં આવેલ હતું. આ આરોપી ઉપરાંત અ, ઇન્દોર ખાતેથી પ્રશાંત મનોહરદાસ કસેરાની ધરપકડ કરવામાં આવેલ છે. આ વેબસાઇટ બનાવવા માટેનો ઓર્ડર જે છે અ, રવિ મનોહર પાટીદારને અ, પ્રશાંત કસેરા દ્વારા આપવામાં આવેલો હતો અને આ બંને આરોપીઓએ અન્ય અ, ઈસમો સાથે મળીને આ જે ગુનો છે તેને અંજામ આપેલો હતો.